જોઈએ હજી આ ગાડી.
i20 છે, 2011ની છે, પેટ્રોલ સીએનજી છે, 2,70,000 રૂપિયામાં ફેરફાર થઈ જશે.
હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે ફરીવાર આવી ગયા છે રાજકોટ અને રાજકોટમાં આપણે ફરીવાર આવી ગયા છે પટેલ ઓટો કેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને સેકન્ડ હેન્ડ કાર બતાવવાનો છું. તો ચાલો મિત્રો, આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણી સાથે ફરીવાર જોડાઈ ગયા છે રાહિલભાઈ. તો કેમ છો રાહિલભાઈ, મજામાં?
સારું, મજામાં.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે 5 લાખની અંદરની બધી ગાડીઓ બતાવવાના છીએ. તો આપણે ચાલુ કરીએ વિડીયો. તો આ ગાડીની ડિટેલ બતાવો તમે.
2016ની છે, સેકન્ડ ઓનર છે, સ્પોર્ટ મોડલ છે, ડીઝલ છે, 4,25,000 રૂપિયામાં ફેરફાર થઈ જશે.
4,25,000, એમાં બી મિત્રો તમને ફેરફાર થઈ જશે. તો આપણે જોઈએ બીજી ગાડી. તો આ ગાડીની ડિટેલ બતાવો.
આ અલ્ટો છે, 2017 મોડલનો, પેટ્રોલ સીએનજી, વન ઓનર છે, આના 3,10,000 રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે.
ઓકે, તો મિત્રો જોઈએ આપણે ત્રીજી સ્વિફ્ટ. તો આ ગાડીની ડિટેલ બતાવો.
સ્વિફ્ટ છે, 2012ની છે, પ્યોર પેટ્રોલ છે, વીએક્સઆઈ છે, 3,75,000, એમાં ફેરફાર થઈ જશે.
હજી મિત્રો જોઈએ આગળ i20 છે આ. તો આ ગાડીની ડિટેલ બતાવો.
i20 છે, 2018ની, સેકન્ડ ઓનર છે, આના 7,50,000 રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે.
7,50,000. હજી જોઈએ આગળ હોન્ડા બસ.
જાઝ છે, 2018ની છે, ખાલી 30,000 હાલેલી છે, પ્યોર પેટ્રોલ છે, આના 6.25 લાખ રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે.
ના, ઓનર કેટલા છે?
One owner.
One honer જ છે મિત્રો આ ગાડી. હજી આગળ જોઈએ તો મિત્રો આ vegenar છે. તો આપણે વેગેનારની ડિટેલ બતાવો.
vegenar છે, 2014નું, 11મો મહિનો, વન ઓનર, ફૂલ વીમો, પેટ્રોલ સીએનજી, વીએક્સઆઈ, આના 3,40,000 રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે.
તો મિત્રો તમને ફેરફાર થઈ જશે ગાડીના ભાવમાં. તો જોઈએ મિત્રો આ બલેનોની ડિટેલ.
બલેનો છે, 2016નો છે, વન ઓનર છે, ડીઝલ છે, ફૂલ વીમો છે, આના 5.25 લાખ રૂપિયામાં ફેરફાર થઈ જશે.
5.25 લાખ. તો મિત્રો જોઈએ આ બીજી vegenar છે. તો આપણે આ ગાડીની ડિટેલ બતાવો.
આ 2017નું છે, સેકન્ડ ઓનર છે, આ પેટ્રોલ સીએનજી છે, આના 3,80,000 રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે.
હજી એક vegenar છે મિત્રો. તો આ ગાડીની ડિટેલ જોઈએ આપણે.
આ 2011નું છે, સેકન્ડ ઓનર છે, આના 2,50,000 રૂપિયામાં ફેરફાર થઈ જશે.
ઓકે, તો મિત્રો હજી ઘણી vegenar છે, આપણે તો જોઈએ આ વેગેનારની ડિટેલ આપણે.
આ vegenar 2012નું છે, સેકન્ડ ઓનર છે, આના 2,60,000 રૂપિયામાં ફેરફાર થઈ જશે.
2,60,000માં મિત્રો આ ગાડી તમને મળી જશે. તો હજી જોઈએ આગળ.
i10 છે, 2013ની, 13નો 12મો મહિનો, સેકન્ડ ઓનર, પેટ્રોલ સીએનજી, આના 3 લાખ રૂપિયામાં ફેરફાર થઈ જશે.
ફેરફાર થઈ જશે. તો જોઈએ આગળ હજી એક vegenar છે મિત્રો. તો આપણે આ ગાડીની ડિટેલ જોઈએ.
આ vegenar છે, 2011નું છે, ફર્સ્ટ ઓનર છે, વીએક્સઆઈ છે, સીએનજી છે, આના 2,60,000 રૂપિયામાં ફેરફાર થઈ જશે.
તો મિત્રો તમને ભાવમાં ફેરફાર થઈ જશે. અહીંયા તમે આવશો એટલે તમને વધારે આઈડિયા આવશે. તો જોઈએ હજી આ ગાડી.
i20 છે, 2011ની છે, પેટ્રોલ સીએનજી છે, 2,70,000 રૂપિયામાં ફેરફાર થઈ જશે.
ઓકે, તો મિત્રો, હજી જોઈએ આ પાછી vegenar, તો આ ગાડીની ડિટેલ જોઈએ.
આ 2011નું છે, આમાં ત્રણ ઓનર છે, આના 2,20,000 રૂપિયા, એમાં ફેરફાર થઈ જશે.
ઓકે મિત્રો, તો તમે જે આ ગાડી જોઈ ને તમને આમાંથી કોઈ ગાડી ગમતી હોય તો તમે આવી શકો છો રાજકોટ પટેલ ઓટો કેરમાં. અને આ એડ્રેસની આપણે વાત કરીએ તો 150 ફીટ રિંગ રોડ ઉપર આંબેડકર ચોકની બાજુમાં આવેલું છે. તો મિત્રો, મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા વિડીયોમાં.